રાજકોટ સદર વિસ્તારથી આજે મહાશિવરાત્રીના દિવસે પથ્થરમારાની ઘટના સામે આવી. રાજકોટ સદર વિસ્તારથી આજે મહાશિવરાત્રીના દિવસે પથ્થરમારાની ઘટના સામે આવી છે. બાલાજી એપાર્ટમેન્ટમાં રહેતા રાજા પઠાણ નામના વ્યક્તિએ પથ્થરમારો કરવાની લોકચર્ચા સામે આવી છે. આ ઘટનામાં બે વ્યક્તિને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. મહાશિવરાત્રીની રથયાત્રા પૂર્વે ઘર્ષણ થતા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો.
બાલાજી એપાર્ટમેન્ટ જે છે, આ ભગવાન બાલાજીનું ફક્ત નામ જ રહી ગયું, કારણ કે આ રાજાના ત્રાસથી તમામ હિન્દુ ભાઈઓ ત્યાંથી હિજરત કરી ગયા અને રાજાનો એટલો બધો ત્રાસ છે કે એ પોતે મર્ડર કરેલો છે, પાસામાં જેલો છે, 307ના કેટલા બનાવો છે. અને અત્યારે આખું બાલાજી એપાર્ટમેન્ટના દરવાજાથી માંડીને બધું તોડી લીધું અને પાર્કિંગ આખું કબજે કરી લીધું છે. પાર્કિંગમાં કોઈનું વાહન પાર્ક ન કરી શકો એટલી હજી દાદાગીરી છે. બાજુમાં ગોપાલ બ્રધર્સ છે, એને પણ એટલી બાજુમાં સ્કૂટર ન રાખીએ કે રાખે તો એના ઉપર સીધા હુમલા કરી દે, સ્કૂટરો ફેંકી દે અને ખૂબ ત્રાસ એ આજે આ રાજાનો આ વિસ્તારના અંદર છે. તો અમારે કમિશનર સાહેબને વિનંતી છે કે આખા વિસ્તારને બાનમાં લીધું છે, બાનમાંથી છોડાવે અને ફુલછાબ ચોકમાંનું જાહેર સરઘસ કાઢે એવી વિનંતી.
કેટલા સમયથી?
ઘણા વર્ષોથી, ઘણા વર્ષોથી ત્રાસ છે અને બધા હિન્દુ ભાઈઓ જે આ મકાન મૂકીને વયા ગયા એ એમને જ પોતાના જાતમાં કબજામાં હતું. એમાં બે ત્રણ બીજા ભાઈઓએ બીજાએ લીધું, એને કહે કે ભાઈ, મને કમિશન દેવાનું, ત્યાં વગરથી કોઈને લેવાનું નથી અને આ મારું જ છે. હમણાં એક રઘુવંશી સમાજના બેન જે એના હસબન્ડ ઓફ થઈ ગયા, એનું મકાન કેટલા વરસ સુધી એમને પડ્યું રહ્યું, કારણ કે કોઈ લેતું જ નહોતું આના ત્રાસથી. એટલે આના ત્રાસમાંથી બધાએ બાલાજી એપાર્ટમેન્ટ સદર વિસ્તારને છોડાવે કમિશનર સાહેબને એવી વિનંતી.
રિપોર્ટર અમિત એન ગોલતર, રાજકોટ.